આપણે મમ્મી જો સવાર સવારમાં ઠામ ઉટકવાનું ચાલુ કરી દીધું. બોની જાજરે દીધી કામ કરવાની. મમ્મીએ કામ ચાલુ કરી દીધું કમ્પ્લીટ. તમે જોવે શકો મિત્રો, એ આપણે મમ્મીએ ઠામતા ધોઈ લીધા. એ લુગડા ધોવાની તૈયારીઓ બધી કરી લીધી. હવે લુગડા ધોવે જો.
જય માતાજી, જય વછરાજ, દાદા સીતારામ ને રામ રામ. જો ઉઠી ઉઠે નાય નાય ધોવે, ધૂપ દીવા કર્યા, સાનો કુકડો ભર્યો કે પછી એ ઠામ બે ઉતાય વિસર્યા. પછી જ્યાં લુગડા ધોવા બેહે ગઈ. હવે આમ આગળ આગળ ધીમે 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 કામ તો થાવ કરવું જ પડે. કામ વગર હાલે? ઘરનું કામ તો ઘણું હોય છે, હજવારી પોતા મલક પણ કામ તો પડ્યું.
અંદરમાં કુમરો મારીએ, મમ્મી કામ કરે. જો આપણું ઘર, માનવભાઈ પણ હુતા અને મમ્મી જો સાફ સફાઈ ચાલુ છે મમ્મીની. આરામણીનું કામકાજ મમ્મીનું ચાલુ છે. અંજવારી કાઢે મમ્મી. અને કાયમનું હોય આ બધું, કાયમ કરવું જ જોઈએ. નકર ઘેર અમુક અમુક ઘેર ઘેર બે દી એક દી કરતા હોય, પણ આ મારી મમ્મી કર્યા જ રાખે. સમજે નહીં, કહીએ કે થાકી જાવ તો એ કે કામ તો કરવું પડે ને, આપણું ઘર છે, બીજાનું તને જ ચોખ્ખું તો કરવું પડે ને. કે જો હવે એની કાઢે. એ મમ્મી પાછું કામ કરવાનું ચાલુ કર્યું હોય. મમ્મી એવું રોટલી બનાવો, એવું રોટલી બનાવો, મને ભૂખ લાગી.
આ પોતું કરેલા પછી બનાવેલા.
અજયભાઈ પોતું કરે જો. મેં કીધું ભૂખ લાગી, રોટલી કરી દ્યો નહીં. તો કે પોતું કરેલા તો પછી કે ભેગું થાય ને. અમારો માનવભાઈ એક સાઈડ હૂતો, અજય પોતું કરે. જવો પોતું કરે ને આપણો વારો આવશે ખાવાનો રોટલી. ત્યાં લગન આપણું ભેગું નહીં થાય, બરોબર ને મમ્મી?
પોતું કરેલા પછી રોટલી થાય, બધું કામ પતી જાય. એવા સહેલું કામ છે, બધું થઈ ગયું સહેલું. હવે રોટલી કરવા બેસી ગઈ.
મારી મમ્મી ગઈ ભીંજવવા. એ ભીંજવે નહીં, ડબલ ડબલ કામ ના કરે. જાય રહ્યા હવે ગા હવે ગયેલા રસોડામાં. જોયો શકો તમે, આપણી મમ્મી રોટલી બનાવવાની ચાલુ કરી દીધી. ભૂખ લાગી. મમ્મીને કીધું, મમ્મી મેં આજ નવીન કેક રોટલી બનાવો નહીં. તો મેં કહું મારે એ મજા આવે, મોઈ લાગે ને ખાઈએ. તો કે હા, કે દીકરા બનાવે તો એમાં કાવી કે તું ખાતો હોય તો. તો મમ્મી કાં બનાવો તમે?
જા તીખી રોટલી થોડીક એ કે એ તીખું તીખું એને મોઈ લાગે મોરબ જેવું ચટણી ને હળદર ને મસાલો, ધાણા જીરું ને આખું જીરું નાખે અને બનાવી દઈએ તો મોઈ લાગે કે ખાવા થાય, મજા આવે એ. આ વઘારી નાખે. આ ચટણી, આ ધાણા જીરું નાખ્યું જો. આ તીખું તીખું એની મજા આવે, મોઈ લાગે દહીં ને થેપલું. આ હળદર.
મમ્મી જો લોટ બાંધે લીધો, બાંધે હે, બાંધે લીધો તો કામ બરોબર ને?
હા, જો રોટલી બનાવવા તમારે નાસ્તો પાણી કરવા આવવું હોય તો આવો. તીખી તીખી રોટલી બનાવવા, જીરાવાળી ને ચટણી ને ધાણા જીરું ને મીઠું ને બધું નાખે ને એક ગ્લાસ અટાણે બે મંડાવા. દહીં ને ખાવું હોય રોટલી તો હાલો આવી જાવ. કેને રોટલી કહેવાય ને તીખું પરોઠું કહેવાય ને થેપલું કહેવાય. જેટલી ફેશનનું કાઢીએ એટલું કઢાઈ, પણ હમણાં થાય ખાધા હતી પહેલાં રોટલી આવડે. આ રોટલી તીખી રોટલી આવી જાવ ખાવા, દહીંની રોટલી, સાર રોટલી. ત્યાં લોટ બંધાઈ ગયો એ વાગડી ઘૂંટે નાખા તેરી એટલે એક ગ્લાસ થઈ જાય રોટલી.
જો સહાય કરે, શાકનું કામ બાકી હતું તો સહાય કરે એ. ભાઈ લાઇટ જાય તો કંઈ નીકી ન હોય, લાઇટ હોય ખરી ન હોય, પછી સહાય વગર રહેવું પડે, એટલે મજા ના આવે ખાવાની. તો કમ્પ્લીટ આપણી સહાય થઈ ગઈ. કમ્પ્લીટ એટલે કે હજી થાય. હવે શકો ઇલેક્ટ્રિક મોટર વાળી છે, ખાલી અહીંથી કરે. પહેલાં તો અહીંથી કરતા હતા, અહીંથી નથી કરવી પડતી. આપણી મમ્મી.
કરી દીધું રોટલી કરવાનું ચાલુ, બરોબર ને મમ્મી?
હા, તીખી રોટલી પડવારી કરે તો એનેથી ખાય. પછી જરાક તેલ નાખીને તરે દે તો આ થેપલા જેવું થઈ જાય. ભાવે તમારે ખાવી હોય તો હાલો, જો આ પડવારી બનાવવા એ એ ભાવે કે.
એક નંબર આવી છે મજા ખાવાની હો. એટલે આવે જાવ તમે, બરોબર ને મમ્મી?
હા, હાલો ખાવા હાલો. જો આ થેપલું બનાવવા ઊનું ઊનું દેવ હારું બનાવવા તો તમારા હારું બનાવે નાખા. એમાં કા ગરમ ગરમ રૂપારું તરે તો હાલો આવે જાવ. દહીં ને થેપલું જો ખાવું હોય તો, શાક થેપલું ખાવું હોય તો, જે ખાવું હોય ને એ કરી દે. તમે જે કી હોય કરે દે, આવે જાય. હજી તમારો માનવ પૂતો, મારો માનવ ઉઠીએ એટલે એના હાટું આ કરીએ.
એ કહે કે બા રોટલી બનાવી મારે ખાવું.
એ તો અહીંયા જ કરીએ પેલા બોલી હે તો પછી બ્રશ કર્યા પેલા તો એ મોઈ જ કરીએ ખાવું.
જો માખણ પડ્યું, દહીં પડ્યું, ખાવું હોય તો આવી જાવ, મજા આવી છે એક નંબર. બાકી રોટલી સડે એટલી વાર આપણી એવું પછી બતાવીએ તમને આગળનું આગળ, બરોબર ને મમ્મી?
હા, એ હાલો ખાવા.
જો આપણો માનવભાઈ પણ ખાવા બે આવ્યો. ઉઠેગા માનવભાઈ? હવે ખાવાનું કામ ચાલુ, બરોબર ને? એ કેતા ખરી
દસ રોટલી હે, ચા હે. પછી બાય બાય ઉઠકે.
બા ઠા મૂકે તો બા આગળ આપણી શકર મારે એ અમારી મમ્મી પાછા રોટલી કરે ને ઠામ ઉટકવાનું ચાલુ કરી દીધું. એ કામ ચાલુ ને ચાલુ હોય જ ઝીણા મોટું. હવે હવે તમે મિત્રો આપણે નાહી આવીએ. આપણી મમ્મી ગરમ પાણી મૂક્યું એક નંબર, બરોબર જોવે લઈએ અને પછી આપણે નાવા ઘરે જઈએ. જો દેશી પાણી આ કામ મમ્મી કડવા લીમડાવાળું મારી મમ્મીએ મારા હાટું મજા નથી એટલી પાણી મૂક્યું કે ફ્રી થઈ જાય મારા છોકરાનું શરીર.
કડવો લીમડો
આની ફાયદો કામ થાય મમ્મી?
ફાયદો કાં, જો શરીરમાં ખંજવાળ આવતી હોય તો વહી જાય, શરીર એકદમ મસ્ત ફોરું પડી જાય. ને કડવો લીમડો તો અક્ષી દવા છે, કોઈ ન કરે એવું કડવો લીમડો કરે. ગરમ પાણીથી નાહીએ તો શરીર એકદમ ફ્રેશ થઈ જાય.
વાલો નાખી દો. હવે આપણે પાણી નાખી દઈએ એટલે આપણી નાવા વયા જાય શરીર આઠ. બધી સુવિધા કરે ને દીહે મારી મમ્મી. ટુવાલે મારે લેવો નહીં પડે. જો જા
માં તો માં હે, માં દુનિયામાં જડે.
આપણે હાલો મિત્રો ના આવીએ પછી આગળનું આગળ બતાવીએ. હાલો આપણા માનવભાઈ બેહેગા. આપણો ગોલો આવે ગો ગોલો ખાવો તો મમ્મીને કીધું તું, તો મમ્મી કહે કે રેકડી મળે કાંઈ રસ્તામાં તો મોકલાવી. તો માનવભાઈ જો આવે ને ગોલો પણ દેગા આપણી, તો આપણે ગોલો ખાઈ લઈએ સરેરાટ કરતા, બરોબર ને? તમારે ખાવો હોય તો આવી જાવ, એક નંબર મોજ આવી છે મારા કલેજાઓ. મમ્મી જો રાંધવાનું શાકનું ચાલુ કરી દીધું. પૂછ્યું મેં કીવા શાક તો કે ટમેટાનું ઈ કે. મેં કીધું હાલો વાંધો નહીં. મારે ઓરો ખાવો હતો તો ઓરોય બનાવ્યો મારા હાટું, ને ટમેટાનું શાક બનાવ્યું. મારી મમ્મી જો એ રે રાંધવાનું ચાલુ કામકાજ ચાલુ હોય, બરોબર ને મમ્મી?
હા, ઓરો ટમેટાનું ઓના હારું ઓરો ખાવો તો ઓરો જરાક બનાવ્યો, ટમેટાનું શાક થોડોક બનાવ્યું. એ રોટલા બનાવવાનું બાકી, રોટલી કરે, રોટલી તો પડી ગઈ હાલે, અટાણે રોટલા બનાવવા હે. હમણાં ભલે જાય જો ઓરા ને રસિયા ને ખાવું હોય તો આવે જાય. ધીમે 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 ચાલુ છે. બકાલું લેવા ગઈ હતી બોખીને, તે બકાલું જયાભાઈ દુકાનેથી લઈ આવી, બકાલું લેતી આવે ને જા રાંધ્યું. તે કે મારે ગોલો ખાવો તે ગોલો લેતી આવી ઠંડો ઠંડો. ને એને એ ગોલો ખાધો, મની ગોલો ખાધો. ને નિરાંતે રાંધવા બેઠા, જે આગળ રંધાઈ જાય. હવે ખાવું હોય તો આવે જાવ તમે. ડાયરાન સીતારામ રામ રામ. જો આ રોટલા ઘણા, એવો ગરમ ગરમ રોટલો ખાવો હોય તો આવે જાવ. આગળ ઓરો કર્યો, ટમેટાનું શાક કર્યું અને આ પાછા રોટલા ઘણા, રોટલી કરી. આ બધું થઈ ગયું. એ તમારે ખાવાની તૈયારી થઈ ગઈ. તમારે ખાવું હોય તો આવે જાવ, ઘરમાં ગરમ ખાવાની ટેસ્ટ આવી જાય, મજા આવી જાય હો. અસલ તાજું તાજું જડીએ રૂપારું ઘરનું દેશી ખાવાનું. જો હમણાં રોટલો મહરે નાખી દે ના તડાકા જેવો, તે ખાઈને ઘૂમરા લઈએ. હા સુધી મજા આવી જાય ખાવાની. આવે જાવ ખાવું હોય તો.
જો રોટલાનું કામકાજ ચાલુ હે.
જો હજે વિચાર હે અહીં મારે ને માનવની ને અહીં હજે બહાર નીકળવાનો, કઈ દાઢી ઘડી થાય ને તો પછી જરાક જઈએ. પછી વિચાર હે આજ ગુરુવારે છે તે થાય કે આ પુલિયા ઉપર મામા દેવી જરાક મંદિરે આટો મારવાનું મન છે, પણ એ તો પાંચ છ વાગે જાય, જરાક વાર આરામ કરે ને પછી કે કામ કરી લઈએ. તો જો આ રોટલા ઘડેલા ને તો ખાઈ પીએ ને જરાક વાર આરામ કરી લઈએ. આરામ કરે ને પછી વિચાર હે કે મેં મામા દેવી આટો માર્યો, અહીં જવાનું હે તો હું દીહનો વિચાર હે ખાપટ દીહનો. પછી જોઉં કે છે ને કે મરજી હે ને શરીર કામ કરી હે ને મન થાય તો ધોન્યા જાઉં, નકર રાઉ રહ્યું. પણ જવાનો વિચાર છે થોડોક એ ત્યાંથી આ દસ દી થી આમ દિલીપ ને વાહે ઉતી હતી બે જે ન થગી જે વીણી જરાક ઠીક છે, માતાજીની દયા છે. તો જઈ બેઠો આરામથી. તો એ ઈ કે કે માં મારે ગામમાં જવાનું મન થયું, પણ હું કા પછી બે દી આરામ કર પછી જાજે જવું હોય તો. તો જરા તરા વાર તો બિચારો આટો મારવા જાય. સારું થાય તો પછી ફેરવાનું જ છે ભાઈ. જો ને તમે જ્યાં રોટલામાં અટાણે ધ્યાન છે તે આ તમારે સામે રોટલો જો આડી અવરી થાય તો રોટલો બહાર જાય તાવડી બહાર, અને રોટલો તાવડી પૂગે જાય ને પછી ઉપાધિ ન રહીએ. એ અમે નવીના થાતા વે જો હજે નવીરી ને હજે જો આગળ ખાઈ હું ખાઈને ઠામ ઉચકી ઠામ ઉચકે પછી જરાક વાર થાય કે લાંબો વાહો કરેલી હું ઉઠ્યું તાતા આમ આગળ સાનું ટાણું પાછું થાય. હવે સાને ઠામ બિછાડીએ હંજવારી વાહી કાઢીએ ને કંઈક કરીએ તા તમે હાઈ પડે જાય. આમાં દી જાતા વાર નથી લાગતી. પાછું એકલું ને એકલું માણસ તો કામ કરે કેટલું કરે? ધોલ્યા રાખીએ, હા ધોલ્યા રાખીએ ને કામ કર્યા રાખીએ ને મજા કર્યા રાખીએ. ભગવાનની કે શરીરની સલામત દીજે તો કામ બામ તા ધોડે ધોડે કરી લઈએ. કામ તમારે બહુ ઉકલે. કામ તો એ થાય કે જાણે કોકની ટેકો દા કામનો લે. આ તો બધું કે ઝટ ઝટ તું કરે લે કામ ભાઈ, ઝટ ઝટ તો કરવું તો પડે ને, વહેલું કરવું મોડું કરવું તો પડે. ઉતામળી જ કરે નાખો કામ કરે પછી શાંતિ કેવી કઈ ઉપાધિ નહીં. એ હવારી હવારી બધું જો કામ કાઢ્યું પણ તોય અટાણે કામ બાયું નહીં ન ખૂટે. હું તો મૂળ નવરી નથી થતી. બાયું કહેતી હોય કે હું તો નવરી થઈ ગયું, પણ મને નવરા જ નથી જડતી, નવરી નથી થતી. કાંઈ માનવ કામ તું કે
હા, બધાયને નવરા થવાનું કામ વાત હે. બધા હોહોનું કામ કરો ને બીજા.
ખાવાનું બનાવ્યું કમ્પ્લીટ અને એવું મમ્મી ભાણામાં નાખવાનું કરી દીધું ચાલુ. બરાબર ને મમ્મી?
હાલો ખાવું હોય તો જો રોટલી રોટલા ટમેટાનું શાક ઓરો ને દહીં ને દૂધ ને બધું છે. જ્યાં સેવ પાડી ત્યાં દહીં છે અસર. દહીં ઓરો ખાવો હોય તો એ ખાઈ શકો તમે. હાલો જી ખાવું હોય આવે જાઓ, ગરમા ગરમ મજા આવે જાય. નકર બેહે જાવ. હાલો અમારે જ્યાં બધા ચાલે.
હાલો આપણી ખાઈ લઈએ, પેટ પૂજા કરી લઈએ મિત્રો. આપણો વ્લોગ આજનો પૂરો થાય.